નમસ્કાર દર્શક મિત્રો, હું છું દીપિકા પંડ્યા અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકાના બડોદરા ગામે વર્ષ 1974માં માલપુર તાલુકામાં વાત્રક જળાશય યોજના અમલમાં મૂકવામાં આવી ત્યારે રૂગનાથપુર ગામના વાત્રક જળાશય અસરગ્રસ્તોને બડોદરા ગ્રામ પંચાયતમાં જમીન સંપાદન કરેલ હતી. કલેક્ટર દ્વારા સાબરકાંઠાના હુકમથી 196.15 હેક્ટર જમીન આપેલી હતી, જે તમામ સર્વે નંબર એકત્રિત કરીને નવીન સર્વે નંબર 71 બનાવવા આવેલ છે. સદર સર્વે નંબર ફાળવણી કરેલ જમીનમાં હાલ રૂગનાથપુર ગામના રહીશો ખેતી કરી પોતાનું ગુજરાન ચલાવી રહ્યા છે. તે સિવાયની બાકી રહેલ જમીનને બડોદરા ગ્રામજનો દ્વારા બડોદરા ગ્રામ પંચાયતને ફાળવવા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. હાલના સંજોગોમાં બડોદરા ગ્રામજનોનો મુખ્ય વ્યવસાય ખેતી અને પશુપાલન છે. ગામની વસ્તી વધારો તથા જીવન નિર્વાહ પશુપાલન પર હોય જમીનની તંગી ઉપસ્થિત થયેલ છે. ગામમાં ઘર બનાવવા માટે ગામતળ પાદર નથી, તેમજ ઢોર ઢાખર માટે ગૌચરની જમીન પણ ખૂબ જ ઓછી હોવાથી પ્રજાજનો આર્થિક સંકળામણ અનુભવી રહ્યા છે. ગામે મોટાભાગની વસ્તી અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ તેમજ બક્ષીપંચની આવેલ છે. તેઓ ખેતી તેમજ પશુપાલનનો વ્યવસાય કરે છે. તો ઉપરોક્ત જમીન સંપાદન અને પુનઃ વસવાટવાળી જમીન અસરગ્રસ્તોને ફાળવવા સિવાયની બાકી રહેલ જમીન ગામતળ તથા ખેતી વિશે હોવાથી બડોદરા ગ્રામ પંચાયતને ફાળવવામાં આવે તેવી બડોદરા ગ્રામજનોને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. વૈભવ રાઠોડ સાથે જોતા રહો ARAVALLI NEWS. નમસ્કાર.
મારું નામ પટેલ અશ્વિન કુમાર વલ્લભભાઈ. આજરોજ બડોદરા ગામના ગ્રામજનો સાથે અમે કલેક્ટર કચેરી આવેદનપત્ર આપવા આવેલા હતા. 1974માં રૂગનાથપુર ગામના અસરગ્રસ્તોને જમીન જે ફાળવેલ હતી એના પછીની જે જમીન બચી એ અંતર્ગત કલેક્ટર સાહેબશ્રીને અમે રજૂઆત કરી કે જે જમીન બચી છે એ અમને પરત કરે. આજ પશુપાલન અને ખેતી એ મુખ્ય ગ્રામજનોનો વ્યવસાય થયો છે. એ અનુસંધાને ગામમાં ગૌચર ઘણું બધું ઓછું છે અને ઘર બનાવવા માટે ગામતર નથી. એ અનુસંધાન આજ કલેક્ટર સાહેબશ્રીને ગ્રામજનોએ રજૂઆત કરી છે. કલેક્ટર સાહેબ દ્વારા આશ્વાસન પણ આપવામાં આવ્યું છે કે જે તે સમયે ફાળવેલ જમીન એ લોકોને આપી અને જે બચેલી જમીન છે એ આપણે ગ્રામજનોને પરત કે પંચાયતને પરત આપીશું અને એનું એક રજૂઆત સાંભળી એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.
મારું નામ અમૃતભાઈ માલીવાડ છે. હું બડોદરાનો ખેડૂત છું. વાત એટલી જ છે કે બડોદરા ગામમાં વાત્રક યોજનાના અસરગ્રસ્ત વિસ્તારની પ્રજાનો સમાવેશ કરતા બડોદરા પંચાયત જમીન ફાળવેલી 1974માં અને ત્યારબાદ એ ખેડૂતો આવીને વસવાટ કર્યો. વસવાટ કરે 35થી 40 વર્ષ થઈ ગયા અને અત્યારે જે ફાજલ જમીન જે પડી છે એ જગ્યા ઉપર ફરી અસરગ્રસ્તોએ માગણી કરી છે. હવે એમાં એવું છે કે એ લોકોને રોકડ અનુદાન આલી આ પ્રશ્નનો નિકાલ કરેલો છે સરકારે.
અને એમ છતાં જે માગણી કરી છે એ ખરેખર નીતિ વિરુદ્ધ છે, કારણ કે અસરગ્રસ્ત વિસ્તારની પ્રજાનો સમાવેશ કરવાની પ્રક્રિયા 1989માં પતેલી છે એવું આ એક આમુખમાં બતાવાયું છે. નિયામકને કચેરીના અધિકારીઓને લખેલું આમુખ લખેલું છે, પત્ર એમાં બતાવાયેલું છે. અને એમણે એ વખતે આ પ્રશ્ન નિકાલ કરી અને અધિકારીઓને આ પરિપત્ર પાડ્યો છે અને કાર્યપાલક ઇજનેર મોડાસાથી એને પંચાયતોને જમીન પાછી ઠરાવથી મોગાવા એટલે એમને સૂચનાદેશ થયેલો છે, જેની રજૂઆત અમે મહેરબાન કલેક્ટર સાહેબને કરી છે.